સુરતમાં ખાડીપૂર માટે જવાબદાર છે કોર્પોરેશન અને સુડા, આરોપ લગાવ્યો સિંચાઈ વિભાગે. ખાડીપૂર મુદ્દે પહેલા કોર્પોરેશન અને હવે સુડા પર સિંચાઈ વિભાગે નિશાન તાક્યું. સિંચાઈ વિભાગ ખાડીપૂરને લઈને વધુ એક લેટર બોમ્બ ફોડ્યો. સુડાના કાર્યકારી અધિકારીને પત્ર પાઠવી સિંચાઈ વિભાગે ગંભીર આરોપ લગાવ્યો કે સુડા ટાઉન પ્લાનિંગ સ્કીમમાં સિંચાઈ વિભાગની જાણ બહાર જ ફાઇનલ પ્લોટની ફાળવણી અને વિકાસ પરવાનગીઓ આપી દીધી. પત્રમાં તો એવો પણ ઉલ્લેખ કરાયો કે ખાડી એ કુદરતી જળમાર્ગ છે અને તેનું યોગ્ય આયોજન અને જાળવણી ન થાય અને આ વહેણને જો બંધ કરી દેવાય તો આસપાસના વિસ્તારમાં ભૌગોલિક સ્થિતિ પર તેની અસર થઈ શકે છે. ટીપી સ્કીમમાં ખાડીના વિસ્તારને લગતા નિર્ણયો લેતી વખતે સિંચાઈ વિભાગના અભિપ્રાય લેવો, નહીં તો આવનારા ભવિષ્યમાં પૂર જેવી સ્થિતિ ઉદ્ભવી શકે છે. પત્રના અંતમાં કહ્યું કે હવે જે પણ ટીપી સ્કીમ બને તેમાં ફરજિયાત સિંચાઈ વિભાગનો અભિપ્રાય લેવો અને તેની ખાતરી પણ કરવી. સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરના પત્રથી હાલ તો સુડામાં હડકંપ મચી ગયો.